નમસ્કાર મિત્રો, ખેડૂત ભાઈઓ, પટેલ ટ્રેક્ટર એજન્ટ મહેસાણા આપનું હાર્દિક સ્વાગત કરે છે. હું છું ધર્મેન્દ્રભાઈ પટેલ. હું મારા ટ્રેક્ટરનો તમને નાનો એક વિડીયો બતાવીશ અને મેં ટ્રેક્ટર વેચાણ આપ્યું છે એ ભાઈની તમને માહિતી આપીશ. આ છે પાવર ટ્રેક હીરો પચાસ, મેસી બસો એકતાલીસ, સોનાલિકા સાતસો ચાલીસ પાવર સ્ટેરિંગ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ડબલ ઈ રગડ, મહિન્દ્રા ચારસો પંચોતેર ભૂમિપુત્ર, સોનાલિકા સાતસો ચાલીસ, મેસીનું બસો પિસ્તાલીસ મોડલ છે. આ છે ફાર્મ ટ્રેક બેતાલીસ, ફાર્મ ટ્રેક ઓગણચાલીસ, આઈસર ત્રણસો એંસી પાવર સ્ટેરિંગ, મેસી દસ પાંત્રીસ, આ ભાઈને આપણે વેચાણ આપેલ છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, આઈસર ત્રણસો એંસી. આ છે હોલેન્ડનું છત્રીસો મોડલ ટીએક્સ. આ છે ગાર્ડન ટેક જીટી ટ્વેન્ટી, એકદમ નવું, ખાલી એંસી કલાક ચાલેલું ટ્રેક્ટર છે. મિત્રો, આપણી પાસે બીજા પણ ઘણા બધા ટ્રેક્ટરો છે જે આપને બીજા વિડીયોમાં હું બતાવીશ. મિત્ર, આપ અહીંયા આવ્યા, આપે આ ટ્રેક્ટર ખરીદ્યું, આપને અહીંયા સુધીનો સફર અને એનો અનુભવ કેવો લાગ્યો, આપ જરા રજૂઆત કરો એમ.
મારું નામ ચાવડા વનરાજસિંહ છે. આ મારા ફાધર છે. અમે સવારમાં નીકળ્યા હતા. પહેલાં તો એમના વિડીયો જોયા પટેલ ટ્રેક્ટર્સના, તો અમને સારા લાગ્યા, તો અમે અહીંયા આવ્યા, વાતચીત કરી. સવારના આવ્યા હતા, તો પછી આ ટ્રેક્ટર અમે ગમ્યું, તો પછી એમને કિંમત બિંમતના સરખા ભાવે કરી આલ્યું અને અમારે લોનની પણ જરૂર હતી, તો એમને લોનનું પણ કરી આલ્યું. લોનનું પણ એમને કરી આલ્યું અમારા. તો અમારા કમ્પ્લીટ એમને બધી સુવિધા સારી છે, સારા લોકો છે. અહીંયા આવો, ટ્રેક્ટર ઘણા બધા અહીંયા છે, તો જુઓ તમે, તમને ગમશે તો તમે વ્યાજબી ભાવે કરી આપશે. આભાર.
તમને શું આમના કામથી પૂરું સંતુષ્ટ છો તમે એમ?
હા, સંતુષ્ટ છીએ.
બરાબર. તમારું ગામનું નામ શું છે?
સારું કામ. અમારા ગામનું નામ છે અરનાવડા, ગોજારિયા પાસે.
ગોઝારિયા, ગાંધીનગર જિલ્લો.
હા, ગાંધીનગર જિલ્લો છે, તાલુકો માણસા છે. હા, આભાર.